કેમ છો મારા કલેજા? હું છું Neel Chavda અને સવારના વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. હવે તમે કહેતા છો આપણે અત્યારે જો મસ્તીનો ચા, પછી શું કહેવાય ને પૌવા, આનો કહેવાય આલુ પરોઠા, આલુ પરોઠા બધા લઈને બેસી ગયા છે અને આપણે આપણો વ્લોગનો પ્રારંભ કરી દીધો છે, બરાબર? એટલે મેં કીધું આપણે ચા નાસ્તો ચાલુ કરીએ તે પહેલાં હજી નાયો નથી, નાયા નાયા પહેલાં જ મેં બ્લોગ ચાલુ કરી દીધો. શું કવિ હે?
બે ઓલા બોસે બે મંગળવારે બે
હમ હમ અચ્છા,
મમ્મી
મોર્નિંગ લોકેશન બતાવું નાસ્તો કરીને તમને બહાર હો. અમે જ્યાં હોટલમાં સ્ટે કરી, હોટલ ન કહેવાય, આમ ઘર જેવું છે અને અમારું રાખે એવું, જો એમ લાગે હોટલ છે જ નહીં, ઘર છે. મસ્ત નાસ્તો કરી દીધો, સાંજનું જમણવાર થઈ ગયું ને આપણો રૂમ છે અંદરથી. તો મિત્રો હવે અમે રોકાણા છે ને ત્યાંથી તમને બહારનો વ્યૂ બતાવશું. જોઈ લ્યો, ટાણ ટાણ ટાણ, બહારનો વ્યૂ જોઈ લ્યો, ખતરનાક હે ને. બાકી અને આપણી ગાડી જોઈ લ્યો, મસ્ત ને ક્લીન કરી નાખી આ ભાઈએ, જોરદાર ક્લીન કરી ભાઈ. એને શરમ આવે વિડીયોમાં. વિહાન દીપડા હોય આવતો રે. અને ખરેખર મિત્રો જો છે ને અહીંથી ને દીપડા બહુ આવે, જો આ દેખાય રાતના ઓલા ભાલુ કે ને ભાલુ દીપડા એ બધા હે ને આવે રાતના. વાત કરી હતી ભાઈ આને, એ કે દીપડા છે ને કેટલા એમ ટૂંકમાં બકરા ને બકરા હોય ને રાતના રખડતા હોય ને ખાઈ જાય. અહીંથી જો અહીંથી લઈ જાય, કોક પર છે ને આ આબુની અંદર આવી જાય એ રીતના. આપણું હતું
આ ભાલો
ક્યાં હે ભાલુ હતું અહીં ઊભો રે.
જો વાતે કા એક નો દેખાય.
હે હમ હમ
કાચબા દેખાડ.
કાચબા હા
વિયાન કાચબા જવાય હાલ. કાચબો હે વિયાન, તું જોસ ને વિડિયો ઈ.
હા,
ટાઈમ છે એ અડે ને બટકું બોલ
ના મારે
હમ બટકું બોલે બેટા
ના મારે
ભરી લે, હું ન ભરે.
એને તો ખબર નહોતી કે અહીંયા છે.
આવતાર આવતાર આવતાર. નો નો નો,
ખાલી એમ જ બતાય. બાજુમાં આવતા ને એમાં આગળ જા.
ગાડી આવે.
અરે
એ એ
કાચ બોલે હાલે આવતો હાલ બસ હવે ના હાલે વિહાન અહીંયા આવતો હાલ. લાવ
હવે મૂકતો આઈ જા.
ફુયાને પીવડાવો પેલા ફુયા તમે
મુક મુકતો મુકતો માં દીકો જા ફોય હું પછી બીરો તો મુકતો ચાલો.
ના વિહાન, મને બીક લાગે.
હાલે આવતો રે, આવતો રે એલા.
અત્યારે દીધું. હવે શું
મારા વાળ વીખી નાખ્યા તે. આમ જો તો
હાલો મૂકી હાલો માં દીકરો જવા.
પાણી વાળું છે.
મારા વાળ વીખી નાખ્યા.
હાલો મૂકી આવો. પાણી મળવું હોય તો પાણીમાં જ નીકળ્યો.
હજી પાછી પાણી વાળું.
ઓલા બેને કીધું બટકો નથી ભરતો ને એટલે એ કે હાલો બસ, હાલો બસ. એટલે હાલ. વાહ વાહ, એટલે હાચું રાખી દીધું હવે પાછું.
ભેગો લઈ જાઓ.
હે
વિહાન ભેગો લઈ જાઓ.
પાછળ જો વ્યૂ આવતા રહી છે.
હાલ મને ફોટા પાડી દેવાના.
ફોટા હું નહીં પાડતો હવે. ફાઇનલી મિત્રો આપણે ચેકઆઉટ કરી લીધું છે ને હવે આપણે નીકળશું કે
ગળો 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 ગળો.
લંડનમાં.
કેવા નથી કોઈને. હજી પાછળ કયા કોમલ કે
લંડનમાં જઈ ગયા પીછે.
એ જા એ જા એ કોમલ કોમલ કોમલ
માઉન્ટ આબુ. માઉન્ટ આબુમાં કેવી નહીં બોલે આજ.
એના છે ને એના
એને બોલે કેમ કે કપડા ને પહેરી લીધા એટલે
કિંજલબેન છે ને
તમે બોલાવ
વાયડી હે કિંજલ.
એટલે મેં પહેર્યા.
હું તારે ભાઈ
એને એના કપડા પહેરી લીધા ને એટલે એને એનાથી બોલાવતી નથી.
હજી એક હતું મમ્મી,
બરોબર.
મમ્મી હજી એક હતું.
હું કેવો લાગુ કોમેન્ટમાં કહી દેજો. તો મિત્રો નીચે ઉતરતા હતા અને તમને વ્યૂ તો બતાવી દીધો છે. આ બાજુ રે બેન ઉડાડતા જાય, ખબર નહીં પડે આપણે સારમાંથી થઈ જાય એક ખૂણો ખાલી. શું થયું ને
એ એમ કે મને લગાડવા.
એ ખોટીનો ખીજાણા ને એટલો હું ખીજાણો ને એટલે લાડ કરે, બીજું કઈ નહીં.
મારો કાનુડો કાજલ એને પકડી રાખજો.
હાલો આજો. આમ જો વ્યૂ જો તમે ખાલી. ઓલો પર્વત તો જો દેખાય તમને, એરિયો એરિયો એરિયો. કેટલા ઊંચા ઊંચા પર્વત છે. અમે અત્યારે નીચે લગભગ કેટલા નીચે ઉપર છીએ ખબર નહીં. હવે આપણે જવાનું હોય નીચે.
અરે એટલી કોઈ ગાડી નહોતી આવતી બાપા.
બીક લાગે. સાચી વાત છે, ગાડી બાડી ઉલા નાખે શું કરવાનું? ધ્યાન નથી રાખતા કોઈ. આટલા જણા હો તમે, તુંય ધ્યાન નથી રાખતી એલી, તને ખબર ન પડે હાથ પકડી રખાય એનો.
હું તો હજી ઉતરી પણ હું ઓલી સાઈડ પેલા આવી.
હમણાં ગાડીમાં ટૂંકમાં ગાડીઓ નીકળતી હોય ને જોડતો હતો એટલે અડી બડી જાય ગાડી એમ. અહીંયા બહુ ધ્યાન રાખવું પડે. હું હુટે હુટ આવતા હોય રસ્તામાં જતા હતા મિત્રો. હજી એક નજારો ગમી ગયો, પણ હવે કેટલાય નજારા આવે પણ આપણને હે ને આમ ખરેખર મજા આવે તો ઊભી રાખવી જ પડે ગાડી. શું કરવું કયો છે. જોઈ લ્યો વોટરફોલ જો તમે,
આ
વાંદરા જો, વાંદરા બચ્ચા જો, જો વાંદરી વાંદરી જો, વાંદરી વાંદરી દેખાણી.
આમાં પડી ગયા હાથ ફોન તારો.
વિહાન ફાઇનલી મિત્રો અમે માઉન્ટ આબુથી માઉન્ટ આબુ રોડ ઉપર આવી ગયા છીએ, નીચે આવી ગયા ટૂંકમાં. અને ટીટી જો ખાવાના મૂડમાં લાગે છે. રાજ પીછે દેખો, પીછે પીછે તો દેખો. એટલે આ તો આખા સોડા પીવા બેસી ગયો. શું કે કેવું ટ્રીપમાં કેવું એક્સપિરિયન્સ રહ્યો તમને અત્યારે? અનુભવ કેવો રહ્યો માઉન્ટનો? હે, તમને ગાડીમાં બેઠા હતા કે શેમાં બેઠા હતા?
જોરદાર. બ્રેક ડાન્સ બ્રેક ડાન્સમાં બેઠા હતા. બહુ મજા આવી.
વિચારતા હતા કે ઓહો, એને ખબર પડી ડ્રાઈવર કેવો હું આવી ગયા ને ખબર પડી ગઈ હું કેવો ડ્રાઈવર હું. ટીને આપી દીધું. મજામાં ભાઈ? હા લે લે, અહીંયા હિન્દી છે તો એ ઓળખે બધે. આ બધા જો સોડા પીતા હતા. શું ના ભાઈ ના ભાઈ યાર, મન નથી પીવી બાબુ, તમે પીવું ને.
અને તને પીવી હોય તો આ તમને લોકોને નહીં પીવી?
એકસો સાઠ રૂપિયાની ડીશ છે, જોઈ લ્યો.
તમને લોકોને ખાવું હશે ને?
અમારા લોકો ખાઈ લે, તમારા લોકો ઉપાધિ કરો ભાઈ.
નહીં, તમારા લોકોને ખાઈ લો ને.
વિહાન, તારે હું બાલાજીમાં જિંદગી વહી જવાની છે? બાલાજી બાલાજી બાલાજી. ફાઇનલી મિત્રો જેની રાહ જોતા હતા એ ટનલ આવી ગઈ છે. આપણે જોઈ લ્યો, આ ટનલ આવી ગઈ છે. ઢંગ ટન ટન ટન. વિહાન રાડું પાડવાની છે ને આપણે? બરાબર. આ ટનલ ની અંદર જો હવે ten nine eight seven six five four three two મજા આવી ગઈ ને વિહાન? તો મિત્રો એક જગ્યાએ આપણે ચા પીવા મસ્ત મજાની આપણે શું કહેવાય, શું કહેવાય, માટલા? હા, એ મન નથી આવડતું. આ આ માટીની માટીના કપની ચા, માટીના કપની ચા પીવા ઉભા રહી ગયા છે. અને તારે શું ખાવું? રસમલાઈ? હે, બધે ચા પી લીધી મસ્ત મજાની. અને ઓલા બ્લોગમાં તમે તો જોયું જ હશે બરોબર કે આપણે ક્યાં જવાનું. તો અત્યારે ફાઇનલી મિત્રો તમને હું કહી દઉં કે આપણે કઈ બાજુ જવાનું હે. થોડીક વાર પછી કહો, ચા પી લો. આગળ જઈને કહું, ચા પી લો. આગળ જઈને પછી તમને કહું આપણે અમે ક્યાં જઈએ એમ, બરોબર. તો મિત્રો હવે જયપુર આપણે દૂર નથી, જયપુર પહોંચવા આવ્યા છીએ, લગભગ પચાસ કિલોમીટર બાકી છે. અને હાથમાં પાણી બોટલ જો મસ્ત લઈ લીધી અને બધાને ચા પીવડાવી દો. મેં કીધું ચા પીવડાવી દો ને ગરીબો, ઓ ગરીબો.
અમારા દેવતા, ગરીબોના દેવતા.
હે
આને જો.
આ જો હજી ગેમ રમે છે. કેટલી ગેમ રમીશ? લે પાણી ચા દઈ જા ભાઈ કે લેતો આવું?
આપે છે, આપી છે.
આપે છે. મેકઅપ તો ઉતરી ગયો બધો તારો.
ન દેખાય તો.
હમ રાતનો નજારો જોઈ લ્યો. હા, થાકી ગયા, થાકી ગઈ છે આ, થાકી ગઈ છે.
મેકઅપ તો
આ આ તો હુઈ ગઈ હતી એટલે થાકી નહીં હોય.
એ આખા રસ્તા મારા વાળ જો.
જા લે, હુઈ ગઈ હતી. કરતા કરતા મોઢું કરતા પાછું જઈ જા, કરતા યાર મોઢું કરતા
ઈ આખો ગેમમાં મૂકી દે.
કરતા એક એમ નહીં, આ ધૂળ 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 બંદૂક મારતો મારતો કરતા.
કેવું નથી.
હાલો મિત્રો, જયપુરમાં ક્યાંક મસ્ત ની હોટલ ગોતીને આપણે હુઈ જવું, આરામ કરશું ને પછી સવારે નીકળશું આપણે નીકળશું. તો ફાઇનલી મિત્રો આપણે જયપુર એટલે કે pink city, Jaipur the pink સિટીમાં એન્ટર થઈ ચૂક્યા છીએ અને હવે આપણે ક્યાંક છે ને હોટલ ગોતશું મસ્ત ને હુઈ જવું એ, કાંઈ ધંધા નથી કરવા આપણે, બરોબર? જોઈ લ્યો, ખતરનાક વ્યૂ હો. બાકી પિંક સિટી કહેવાય પણ પિંક કલરનું કઈ દેખાતું છે નહીં અહીંયા. આ ધોરા ધોરા મકાન છે જો.
એના માટે હવા મહેલ જવું પડે.
હવા મહેલ તું જા, અમારે નથી જવું.
તને પિંક સિટી દેખાય નહીં.
હવા મહેલ માટે ત્યાં જવું પડે ને ત્યાં બહુ ટ્રાફિક હોય છે, એટલે આપણે ત્યાં છેક જવું નથી, આપણે આપણા મુકામ પર જવાનું છે.
જાવું.
તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છીએ જયપુર the pink સિટીની અંદર અને મસ્ત મજાની હોટલ રાખી દીધી છે. હવે આપણે હોટલની અંદર કરશું ચેકિંગ. અને આ જો અ ભાઈ ક્યાંક તો હક ગયે હે.
ચડી જાય છે.
ચાલો આપણે અંદર જશું હે ને.
સુઈ જાય.
ચાલો અવાજ નહીં હો. ચાલો મિત્રો હવે આપણે ચેકિંગ કરી લઈએ, તમને થોડા હોટલના રૂમ બતાવી દઈએ. આપણે કઈ મહાદેવના દર્શન કરી લઈએ. जो आपने आ भाई भाई thank you so much, आपने यहाँ पे मुझे बहुत हेल्प किया। आपका नाम क्या बताया?
सलमान नाम है।
सलमान भाई। सलमान भाई thank you so much. हाँ बहुत हम इतना अच्छा होटल दिया ना, बात मत पूछो, कम रेट में अच्छा होटल बताया भाई ने। सलमान भाई आपको मैंने मैंने आपका नंबर लिया, मैंने आपको सुबह कॉल करूंगा अगर घूमने जाएगा है ना, ठीक है। बहुत कम रेट में बहुत अच्छा होटल बताया भाई, है ना। बहुत एकदम देखो, एक डेकोरेशन देखो, सब कुछ एकदम बढ़िया से। ये सब वी आई पी है, न्यू ओपन हुआ है सब। ये આપણે અંદર જશું ને ત્યારે પડશે. અહીંયા જો, અરે યાર હું હિન્દી બોલવાનું ચાલુ કરી દીધું. ગુજરાત હિન્દીમાં રહી રહીને પછી હિન્દી બોલવાનું ચાલુ કરી નાખ્યું. તો ચાલો મિત્રો હવે આપણે હોટલમાં ચેકિંગ કરી લઈએ ને. હા, મારાથી ભૂલથી બોલાઈ ગયું હતું કે આ મહાદેવ આપણે ફાઇનલી તમને બધા કહી જ દઉં ને, કહી દઉં ને કાજલ, કહી દઉં ને.
ફાઇનલી ફાઇનલી ના ના.
હવે તો પછી મારે વ્લોગ પછી પૂરું પતાવવાનો હે બધાને.
અચ્છા, એન્ડિંગ.
તો ફાઇનલી મિત્રો મહાદેવે અમને બોલાવ્યા છે અને અમારે જવાનું છે.
મેં કીધું કે આપણે ક્યાં
કહી દે, કહી દે, કહી દે તો.
કેદારનાથ.
બોલ ને,
કેદારનાથ જવાનું છે.
ક્યાં જવાનું યાર?
કેદારનાથ.
ચાલો, તો અમારે જવાનું છે કેદારનાથ. તો હવે અત્યારે આપણે સેકન્ડ ડે છે ને, આપણે પિંક સિટીની અંદર રેસ્ટ કરવા માટે ઊભા રહી ગયા છીએ. તો આપણે આગળ તો મિત્રો રૂમ તો પછી જવું, પહેલાં જરાક જમવાનું તો જમી લઈએ આપણે. અને એ પહેલાં તમને હોટલનો જરાક વ્યૂ બતાવી દઉં, જોઈ લ્યો. બાકી છે ને કેમ, બાકી ખતરનાક છે ને,
બાબા લેશું પછી થોડી વાર પછી જમીને.
મસ્ત વ્યૂ આવે રવિના છે ને. તો મિત્રો આવી કંઈક અમે હોટલ રાખી છે જયપુરની અંદર, બરાબર? શું કે જમવું છે ને?
પછી કરશું, પેલા જમી લે.
ચાલો મિત્રો થોડા ઘણું આમ જમી લઈ. તમને ખબર જ છે ઘણી જગ્યાએ હું જમવા જ ઊભા રહી જાય, હાલતા ને ચાલતા નાસ્તો ના ને તેને પણ નથી કહેતા કે રાતે ભૂખ તો લાગે ને યાર, પછી મારે ગાડી લાવવી એટલે મને વધારે લાગે હે ને. તો હાલો બધા જમી લેવું આપણે, અંધારું આવો જરા જરા જમવાનું અત્યારે અહીંયા. ને પછી જો સોંગ, અરે યાર સોંગ પૂરું થઈ ગયું, બહુ સરસ એવું સોંગ ગાતા હતા ભાઈ. ચાલો આપણે જમશું બધા. ચાલો બેસી જા બેટા. બહુ સરસ, બહુ સરસ, બહુ ખૂબ સરસ.
મને એમ કે પેલા હે ને ઓમાં વગડે હે, પણ એ મને નથી ખબર.
વગડે એવું લાગ્યું મને, એવું જ લાગ્યું હતું પહેલાં. અરે બહુ સરસ સોંગ હતું. અરે બહુ એટલે બહુ મસ્ત ગાતા હતા ભાઈ. તો મને એમ હતું કે પેલા ગાય છે,
ઓલું સોંગ હમણાં વગડતો હતો ને આ ખુદ ગાતા હતા, મને એમ કે
ગાતા હતા ભાઈ પોતે. તો કેટલો મસ્ત વોઇસ છે ભાઈનો, એક નંબર વોઇસ છે. ચાલો તો થોડુંક મિત્રો જમી લેશું આપણે.
ફરમાઈશ.
હજી એક સોંગ ગાય છે અમારી ફરમાઈશ ઉપર, બરાબર? તમે સાંભળજો એ ભાઈનો વોઇસ, ખાલી ગોલ્ડન વોઇસ છે, ગોલ્ડન. આખું તો સંભળાવે પણ આપણે બ્લોગ લાંબો થઈ જાય એટલે હવે અહીંયા સુધી જ આપણે, બરોબર? ખાવું નથી તારે? ખાવું નથી? હા ખાઈ લાલ થોડું ખાલ. सर जी आप बहुत अच्छा सॉन्ग गाते हैं, आपका नाम क्या पता है सर आपने?
मेरा नाम है निज़ामुद्दीन और प्यार साहब मुझे बोलना नहीं किसी को, अनिल बोसा, अनिल कपूर,
अच्छा <laughs> आप सिंगर तो हो, साथ में कॉमेडी मैन भी हो।
सब करना पड़ता है, कॉमेडी है मेरा।
<laughs> हाँ, मैं कॉमेडी मैं कॉमेडी क्रिएटर हूँ। हाँ
बोले मैम,
बहुत बहुत अच्छा गाया आपने।
शर्माने वाली बात तो है नहीं।
जयपुर से हो प्रभु?
हाँ, Jaipur, Udaipur।
अच्छा, good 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 work sir, good work.
उसके बाद में।
ઓકે ઓકે, ચાલો આ બધા બેસી ગયા. જો તારા તારા શું તને આવડે ગીત ગાવું તારે કે શું?
મને નથી આવડતું. હું ગાઈશ ને તો આજુબાજુ બધા
ભાગી જાય બધે, ભાગી જાય. તારે ગાવાનું હોય? ચાલો ઇધર સોફે પે જાઓ.
ढाई मिनट का है, तीन मिनट का।
આ વિહાન કોમલ જો
लग जा गले के फिर।
આપણી કેટલી આ ભાઈ લઈ લીધી જો. આ રે જો આપણી કેટલી આયા પ્રેમ કા પ્યાલા. હા તારો પ્યાલો હવે સમજાણું. ગીત નથી આવતું, મેં પ્રેમ કા પ્યાલા પિયા. મિત્રો આજે મને મળ્યું જોઈ જો પ્રેમ કા પ્યાલા. યા ભાઈ પાઘડી વાળા બાપુ, હમ આપકે લીએ.
કે લીએ, સિર્ફ ઓર સિર્ફ આપકે લીએ.
ચાલો મિત્રો હવે આપણે શું કરશું?
મહાદેવ.
હવે સુઈ જવું છે ને, આરામ કરવો છે ને, બાર વાગી ગયા રાતના હો.
બાર વાગ્યા.
હા તો મિત્રો હવે છે ને આપણે જરાક વ્લોગને વિરામ આપી દઈએ. તો મળીએ હવે આપણે નવા વ્લોગમાં. પણ એ પહેલાં તમને ખબર જ છે આપણે કેદારનાથ જવાનું છે, તો કેદારનાથનો ખતરનાક વ્લોગ બનાવશું આપણે, મહાદેવના દર્શન કરશું, બધું એમાં આવી જશે, બરોબર? એન્જોય કરશું, સાથે સાથે મહાદેવના દર્શન કરશું આપણે. તો આ બધી જે વ્લોગ, આ બધું જે વ્લોગ બનાવશું એ બહુ જોરદાર બનાવશું, ખૂબ મહેનતથી બનાવશું, તમને હસાવશું અને મહાદેવના દર્શન પણ કરાવશું. તમારે કાંઈ નથી કરવાનું, તમારે જે ચેનલમાં નવા હોય એ લોકો સબસ્ક્રાઈબ કરી નાખો, લાઇક કરી નાખો અને વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. મળીએ હવે આપણે નવા વ્લોગમાં, સોરી નવા કેદારનાથ મહાદેવના વ્લોગમાં. ત્યાં સુધી બધાને બાય બાય.